રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર રાજ્યના તમામ તાલુકાઓમાં 6 અને 7 ડિસેમ્બરના રોજ 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત વિસનગર તાલુકાના ગુંજા ગામ ખાતે ભુવનેશ્વરી માતાના મંદિરે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસનગર તાલુકાના ગુંજા ગામ ખાતે ભુવનેશ્વરી માતાના મંદિરે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને કૃષિ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખેતીવાડી અને પશુપાલન વિભાગના 14 લાભાર્થીઓને કુલ 5,14,131 રૂપિયા સહાયકારી યોજનાઓના લાભ આપવામાં આવ્યા હતા. આ રવિ કૃષિ મહોત્સવમાં કુલ 20 સ્ટોલ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જે તમામ સ્ટોલની કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે મુલાકાત લીધી હતી, જેમાં ખેડૂતોએ બહોળા પ્રમાણમાં પ્રદર્શનનો લાભ લઈને નવીન ટેકનોલોજીની માહિતી મેળવી હતી. આ રવિ કૃષિ મહોત્સવમાં 2 દિવસ દરમિયાન કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો પ્રગતિશીલ ખેડૂતોના વક્તવ્ય દ્વારા ટકાઉ ખેતી પદ્ધતિ, પ્રાકૃતિક ખેતી, મિશ્ર પાક ખેતી, ખેતી પાકોના મૂલ્યવર્ધન દ્વારા ખેડૂતોની આવકમાં વધારો અને મિલેટ્સની ખેતીને પ્રોત્સાહન જેવા વિષયો પર માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી ડૉક્ટર હસરત જાસ્મીન, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન વણકર, એપીએમસી ચેરમેન પ્રિતેશભાઈ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી અનીશ ભટ્ટ, નાયબ પશુપાલન નિયામક મહેસાણા ડૉક્ટર બીડી અમીન, સંગઠનના હોદ્દેદારો, તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, કૃષિ વૈજ્ઞાનિક, વિસનગર તાલુકાના ખેતીવાડી, બાગાયત અને પશુપાલન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં પ્રગતિશીલ ખેડૂતો હાજર રહ્યા હતા.
કૃષિ મહોત્સવની શરૂઆત ખેડૂતોની આવક વધે, ડબલ થાય, મારો ખેડૂત સુખી થાય. ખેતી પ્રધાન દેશ કહેવાતો હોય અને ખેડૂતોની ચિંતા કરવાની શરૂઆત ગુજરાતમાં આદરણીય હાલના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ શરૂઆત કરી અને ત્યારથી આજ સુધીમાં સતત ગુજરાતનો કૃષિ વિકાસ દર ડબલ ડિજિટમાં રહ્યો છે. સમગ્ર દેશની અંદર ગુજરાત ખેતીની અંદર કાચા સાધનો હોવા છતાં પણ દુષ્કાળગ્રસ્ત ગણાતા ગુજરાતમાં વરસાદ, જો કે હવે તો છેલ્લા કેટલાય વર્ષોથી લગભગ 2 દાયકાથી વરસાદની કોઈ મોટી મુશ્કેલી રહેતી નથી, પરંતુ 2001થી કરેલો આ કૃષિ મહોત્સવ સમગ્ર રાજ્યની અંદર તાલુકાએ તાલુકાએ ગામડા સુધી ખેડૂતોને માર્ગદર્શન આપતું અને સાથે સાથે જે કૃષિ યુનિવર્સિટીમાં બેઠેલા વૈજ્ઞાનિક ધરાતલ ઉપર ઉતરી ખેડૂતો સાથે સંવાદ કરે, માર્ગદર્શન આપે, નવી બાબતો સાથે, નવી વૈજ્ઞાનિક શોધો સાથે ખેડૂતો સંમિલિત થાય.
રામ પટેલ ડાયાબી જીવરામભાઈ, ગામ હસનપુર. સરકારશ્રીના પ્રાકૃતિક ખેતીના પ્રયત્નોમાં અત્યારે હું માસ્ટર ટ્રેનર તરીકે સરકારમાં સેવા આપું છું. મને 10 ગામનું ક્લસ્ટર આપેલું છે. એ ગામમાં જઈને પ્રાકૃતિક ખેતીની સતત ટ્રેનિંગો આપવાનું કામ અમે કરીએ છીએ, જેનાથી ખેડૂતોનો ઝોક પ્રાકૃતિક ખેતી તરફી હવે ધીમે ધીમે વધારે થાય છે. અત્યારે હાલની જરૂરિયાત મુજબ ઝેરમુક્ત ખાવા માટે અને પોતાની ભાવિ પેઢીને સારી જમીન આપવા માટે પ્રાકૃતિક ખેતીની એકદમ તાતી જરૂરિયાત છે. તો હું અપીલ કરું છું કે પોતાના ઘર પૂરતી તો પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત ખેડૂતે કરવી જ જોઈએ.
ચમનભાઈ પરસોત્તમ રાલીસરા. ઠેસરનો લાભ મળ્યો હો, તકલીફ પડતી હતી ઠેસર માટે, સરકારે લાભ ખૂબ આપ્યો. એટલે ખેતીવાડીમાં અમારા ઘરનું કાઢવા જોઈશે અને લાભ મળશે અને ઉપયોગી આવ્યું. પૈસા ના મળ્યા તો ઠેસર લાવી ના આપો, કારણ કે પરિસ્થિતિ માપની હતી. એટલે આ સરકારનો બહુ આભાર.